Welcome to Varniraj Creation. અમે તમારા માટે લઈને આવ્યા છે વિસ્કોસ મટીરિયલમાં થ્રી પીસ પેન્ટ પેર, જેમાં રહેવાનું છે Kurti, પેન્ટ અને દુપટ્ટો. જો કુર્તીની જો આપણે વાત કરીએ ને, તો કુર્તીના નેકમાં એમ્બ્રોઇડરી વર્ક રહેવાનું છે, હેન્ડ વર્ક રહેવાનું છે અને મિરર વર્ક પણ રહેવાનું છે. તેમજ સ્લીવમાં પણ વર્ક રહેવાનું છે. જો પેન્ટ પણ આપણને પોકેટ વાળું આપેલું છે, કમ્ફર્ટેબલ સાઈઝમાં રહેશે અને પેન્ટમાં પણ નીચેના વર્કમાં એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે અને દુપટ્ટો ચંદેરી મટીરિયલમાં પ્રિન્ટેડ રહેશે, તેમાં નીચે લટકણ આપેલા છે. પેર એટલી બધી સરસ છે કે કોઈ પણ પ્રસંગમાં આપણે પહેરી શકીએ અને તેમાં પાંચ કલર અવેલેબલ રહેવાના છે. જે કોઈને પણ જો આ પેન્ટ પસંદ આવે તો નીચે આપેલા વોટ્સએપ નંબર ઉપર બુક સ્ક્રીનશોટ લઈ ઓર્ડર કરી શકો છો. અમારી Instagram આઈડીને ફોલો કરો, શેર કરો, વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.